હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. ને નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. આપણે
જય માતાજી, જય રામાપીર. જો ફરીને આવી ગયા છે વાડીએ.
એ વાડીએ.
કપાસિયા સોંપી ગયા હતા અને વાવી ગયા હતા, તે હવે આવ્યા છે ઈ જોવા કેવું ઉગ્યું છે, ક્યાં નથી ઉગ્યું, એવી રીતે બધું જોવા આવ્યા છે અને આટો મારવા આવ્યા છે.
હા, આટો મારવા આવ્યા છે. ઉગી ગયું છે બધું સારું. આપણે કોરામ કપાસિયા સોંપ્યા હતા એટલે ઉગી ગયા છે. કોક હતા બાકી એ આપણે સોંપી દીધા છે.
મારા તો બધા ઉગી ગયા છે, એના ઠામુકા નથી ઉગી ગયા હો.
હવે તે તો ભાઈ ઉપર નાખ્યા તો ઉગી જ જાય ને.
હા હા, આપણા બધા કપાસિયા ઉગી ગયા છે.
આમ ખાલી આમ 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 જ મૂક્યા હતા એટલે એના ઉગી ગયા છે. એના બાકી એના ઉગી ગયા છે.
આપણે જો શીંગ વાવી હતી ને શીંગ ઉગી ગઈ છે.
હા, હવે મકાઈ વાવ્યા હતા, આ બધું ઉગી ગયું છે, બધું મસ્તીનું ઉગી ગયું છે.
મગ વાવ્યા હતા ને એ ઉગી ગયા છે. અડદ ઉગી ગયા છે. એક એને સોળી વાવી હતી ને ઉંદરડા ખાઈ ગયા ને કબૂતરા સણી ગયા છે.
એ તો ભાઈ ખાઈ જાય, ન આવે કેમ કરશું?
હા, એમ કબૂતરા સણી ગયા છે.
હાલો તો સોળી ને એવું સોંપી દે.
તો હવે એ ફરી સોંપવાની છે આપણે સોળી.
હા, સોળી ફરી વખત સોંપવાની છે, તો સોળી સોંપી દે અને હું આંટો મારતા બધું જોઈ કેવું ઉગી ગયું છે, એ બધું દેખાય સરસ મજાની.
કેવું સરસ વાતાવરણ છે આજ તો, મજા આવે એવું છે.
હા, અને છ વાગી ગયા છે તે આજ કીધું વાડી આવ્યા છે, પણ બધું આપણે થોડોક મોડો આ જાંબુડા ખાવાના છે, પણ પવન છે તે કીધું થોડોક પવન પડે પછી જાંબુડા ખાવા જાવીએ આપણે.
હા, છ વાગી ગયા છે અને જાંબુડા ખાવાના છે આગળ. પછી જાય
ચાલો આપણે જોઈએ જાંબુડા પછી ખાઈશું, પેલા આમ આપણે જોઈ લઈએ કેવું બધું ઉગ્યું છે.
આથી આંટો મારતા હો.
તો મિત્રો આપણે શીંગું સારી ઉગી ગઈ છે અને કપાસે પણ સારો ઉગ્યો છે. કોરામાં નાખ્યા હતા પણ કપાસિયા તો બધા મસ્તીના ઉગી ગયા છે અને શીંગું પણ સરસ મજાની ઉગી ગઈ છે. એક એક આ શીંગુમાં તો બધા શીંગુ પાછા ઓળા ખાવા આવજો બધા. કપાસિયા મોટા મોટા થઈ ગયા છે કપાસિયા પણ આપણે સોયા નાખ્યા હતા કોરામાં, સરસ મજાના ઉગી ગયા. પાછું શીંગું ઉગી ગઈ અને મગઈ તે મસ્તીના ઉગી ગયા છે. જો આ બધા તો સરસ મજાનું બધું ઉગી ગયું અને હવે ખેતર થઈ ગયા છે લીલા સમ જેખા, એટલે હવે મજા આવે છે. તડકો બડકો કાંઈ લાગે નહીં એટલે મજા આવશે. ખેતર બેતર થઈ ગયા છે આમ લીલા સમ જેખા, બધું સરસ મજાની ઓળ્યો શીંગું ચડી ગયું છે ઓળે છે. તો આ બધી આ લાગી શીંગું કરી છે લાટ બધી આપણે ઓળા ખાવા થાય ને બધાને એમ ઓળા તો બધાને ખાવા જોવે જ તે થાય એટલે. અને આ બાજુ મગની બે ઓળું છે એ તો ખડ બોણ બહુ થઈ ગયું છે, વરસાદ હતો એટલે આ બધો આ બાજુ મગ છે એ પણ સરસ મજાના થઈ ગયા છે. અને અત્યારે બધા ટ્રેક્ટર હાંકવા મળ્યા છે. આપણે હાથે હાંકવાનું છે પણ હવે આવે ત્યારે હાથે હાંકવાનું છે. હવે હાથી વાળા આપણે મસ્તીનું સરસ મજાનું ખડ જો પણ ખડ બહુ ઉગ્યું છે. નકરો શું બોલ્યું આને કહેવાય, નકરો હાંબો, આકરો હાંબો જ પાક્યો છે ખેતરમાં, એટલે ખડ લીલું સામચોખું થઈ ગયું છે. તો ઓલા આપણે સોળી સોંપે છે, ઉંદરડા ખાઈ ગયા હતા, બારી સણી ગયા હોય જે હોય તો સોળી કે હું થોડીક સોંપી દઉં. સોળીનું શાક ખાવા બધાને જોવે બહુ, તો સોળી સોંપી દે.
તો મિત્રો એ લીંબોળી વીણે છે, લીંબોળી પાકી ગઈ એ કે મારે લીંબોળી ખાવી છે, લીંબોળી લીંબોળી ખાવી છે કે લીંબોળી ખાવી છે, પોરો ખાઈ છે. લીંબોળી વીણી છે, લીંબોળી પાકી ગઈ છે. આમાં કોકો ખાવી છે અમારા લીમડામાં.
ખાતા આવડતી હશે કોઈ?
ખાતા આવડતી હોય તો ખાવાય નહીં હોય.
આ ઠળિયા હોય ને ખાવા ખાવા નહીં હો, કડવો લાગે.
હા,
લીંબોળી મસ્તીની છે હો પણ.
આ લીમડાની ગળી લીંબોળી છે, જો બે પાકી ગઈ છે, બે ત્રણ લુમખા છે આમાં.
કેરી નો દેખાડી પણ લીંબોળી દેખાડી કા?
હા, કેરી તો ઓન ક્યાં કાંઈ
બહુ ખાધી એમાં ન દેખાડી એમ.
બરાબર એટલે હા, એ બહુ ખાધી એમાં ન દેખાડે.
તમે ખાઈ છે?
મારે ને ક્યાં કડવી લાગે મને.
કડવી કાંઈ ન લાગે તો મસ્તીની છે.
પેલા ખાતા જ તે બધા લીંબોળી હોય તે બધા
બહુ મસ્તીની બાકી છે.
લાગત છે ખાતા બધી વેણ લેવાની હોય ને બેઠા બેઠા તો કૂતરા આવ્યા તો બાધે હાન કોઈ અને હવે ના આવતો ઘડી
આ લીંબોળી ખાવા છે.
ધબડા સટે બોલ આવે છે તો પડ્યા રા રા કઈ રેવા નહીં દી બીજું તો ઠીક બધું. આને ઊભી થાય બધા લીંબોળ ને ખાઈ કહો લીંબોળ ને ખાઈ બધા મસ્ત.
આમાં ઠળિયા નાખો તો લીમડા દુખે. લીંબોળી ખાવા હે
હા ભાઈ, લીમડા નથી ઉગાડવા, લીમડા નથી ઉગાડવા.
હવે ખાટું વીણવા લઈ લે દીદી હાથ.
લીંબોળી આમ હાથમાં દેખાડતો કેટલીક છે.
લાગ છે વીણવાની છે પણ હું તો ખાવું છે. હારી હારી હોય ને વીણવાની. કાંઈ જાતા વીણવા.
હા ભાઈ, એમાં આમ અત્યારે કેવી છે હવે તો બસ જાય છે નીચે ભેંડ.
બાજરી વીણી લો.
હવે બહુ લીંબોળી ખાઈ લીધી, ઊભા થાવ.
હજી જાંબુડા ખાવા લઈ જવા.
હા ભાઈ, આનો જાંબુડા ખાવા જવાનું. લીંબોળી તો એને એક ઉપર તો ક્ષીપરું ઠોકવા ત્યાં કેમ આગળ
જ્યાં કૂતરું કેવું એવું જો. આને આને
કાંઈ મારું ને પછી પૈસા રાખ.
આપણે દેખ્યા નહીં
તો આપણે હવે આટો મારી બાજુ આવ્યા, જાંબુડા ખાવા છે એમ કે છે, અને તો એ જાંબુડા વીણે છે, પણ એમ કે છે ઉપર ચડો, એમ કે ઉપર ચડો પવન છે.
સડન ઉપર
હું કહું તો સાઈડ તો આપણે જાંબુડા પાડી છે, નકર નથી પાડવાના થતા.
નિહાળી નાખી એટલે સડી જાય.
નિહાણી કઈ જાંબુડા પાડવા, નિહાણી થોડે જાંબુડા ચડવાનો હોય ને,
નિહાળી ના એટલે નાખી એટલે સડી જાય.
એમ ન હોય તો હું જાંબુડે ચડું બરાબર છે. પણ પવન છે એટલે ખોટા ખોટા જાંબુડા ન ચડાય, આમથી આમ તો પડીશું તો.
નહીં,
હાલ ભાઈ જાંબુડે ચડવું છે, મારે તો ચડવું છે.
હા, જાંબુડે સડાવવાના
અને જાંબુડા આવ્યા છે જો આપણે તો પાકી ગયા છે ઘણા.
એટલે આપણને સડ્યા છે, તાજા નથી સડ્યા.
હવે એને થોડાક જડ્યા છે, પણ એટલે જાંબુડા થોડા થાય છે.
આપણે ધરાઈ રહ્યા ખાઈ ખાઈ
કારની ખાઈ વીણી વીણી બેઠે છે, પવન છે પડે છે ત્યાં.
બહુ ગળ્યા છે પણ.
એને ચાર પાંચ જડ્યા છે, પણ આપણે જાંબુડા ચડવું છે ને જાંબુડા આવ્યા છે જો આમ બે ત્રણ ડાળખી પાકી છે, તો આપણે થોડુંક હા, તો અહીંયા બે ત્રણ લુમખા પાકી ગયા છે.
હા, ન્યા સરસ મજાના પાક્યા.
તો આ બાજુ પાકી ગયા છે. આમાં આમાં પાકી ગયા છે.
ન્યા ઠેઠ કેમ જાવ?
હવે આમાં પાકી ગયા છે ને એક આમાં ક્યાંક લુમખો છે, ત્યાં પાકી ગયા છે. હા, પણ હવે જોઈએ આપણે, હાલો ને કેવું થાય છે, ચડવી તો ખરા, જોઈએ આપણે કેમ થાય છે.
ચડી શકશો? હાલો છે.
જામુડા ઉપર ચડવું છે.
હા, તો જાંબુડા પર જ ચડાવવાના છે.
બહુ
તમે પહેલા ચડો ને પછી હું ચડીશ.
હાલવા માંડે.
હા છે, એટલે પછી તમારે કરતા ઝાઝા પાડીને લાવીશ. જો જાંબુડા સડે છો, સડી તો ગયા. પતલા માણા રહ્યા ને એટલે સડી શકો.
એવું ખેલા પડ્યા હોય તો અમને આમ હાથ પગ ભાંગે છે.
એ તો પતલા માણા રહ્યા ને એટલે સડી જાય. ચપ્પલ કાઢ નાખો. માર તારી ના સડ્યા હો. અમે કોઈ દિવસ ઝાડવા ભાળ્યા નહીં એટલે ક્યાંથી સડીએ કે તમારે ઘંટા ઝાડવા રહ્યા એટલે સડી જાવ. કહું બહુ વધે ન જાતા હો, નકર સેવા મારે કરવી પડશે. કહું તો નીચે ઉતરી જાવ. તો આપણે કઈ ખાવા નહીં, તે આપણે ખાઈ એટલે મળી ગયા છે હાથ આમ તો એટલે લાટ એટલા બે જાવ. કહું હાંજ સુધી. હા, એમ તો કહું બહુ વધે છે નો અંબાઈ. ના ના, બાકી જાહે હો, બા કે પછી તમને બાને ઘરે મોકલી દીધા અને એ જાંબુડા પર ચડી ગયા એવું છે ને, નકર બાકી જાય. આ દેખાય છે હો, દેખાડા દેખાડા. કોકને એમ થશે કે આ શું આવ્યું ઝાડવા ઉપર, એમ કે છે. એક ખરો કાંઈ કરતો નથી, કાંઈ કરતો નહીં. આપડે બે દિવસ ખમી જાય, બે ત્રણ દિવસ પછી પાછા આવશે. જો કેવા મીઠા લાગે. જો આવ્યા, જો આવ્યા. હવે નીચે ઉતરો, પવન છે હો. જાંબુડા હારા છે પણ નીચે ઉતરો. પણ તો ક્યાં ઝાઝા આવ્યા છે? પોર તો ધરાઈ રહ્યા હતા, તો પોર તો ધરાઈ રહ્યા હતા એટલે આવ્યા હતા, ઓર નથી આવ્યા એટલા બધા.
હાલો જાંબુડા કઈ સડ્યા પણ કઈ જડ્યા નહીં.
જાંબુડા તો કઈ
હવે જો હેઠા ઉતારું છું હો.
જાંબુડા કઈ આવ્યા નહીં, પણ આમ તો જાંબુડા આમ તો જાંબુડા ચડાવ્યા ભાઈ.
હા, હવે નીચે ઉતરી જાવ. <laughs> હા, તકવાડી દીધી.
થકવાડ દીધો ભાઈ, જાંબુડો દેખાય હાથમાં આવ્યું ને એમ તો ચડવાનું ઉતરવાનું.
તમને મજા આવી ગઈ છે ને?
આને બેવું છે હાલ લઈ મારે ઘરે જ આવું.
<laughs> એમ તો કહું તમને મજા આવી ગઈ છે ને?
આમ તો આને બેહી રહેવું છે મારે.
હવે બે ત્રણ દિવસ પછી પાછા આવશે ને તે પાડશું પાછા.
આ પવન ના ઉકલી જાહે, પૂરા થઈ જાય
હે, પૂરા થઈ જાય. જો એ ધુક્કો ખાધો. હા, ઉતરી ગયા હોય નીચે.
બહુ નો આમાં લાટ પડ્યા હાટાવાળા ખાઈ લેવાય. જાંબુડા સડ્યા પણ કઈ જાંબુડા કઈ હતા નહીં. સાની મિનિટ હેઠા ઉતરી ગયા. હવે આપણે જવાનું છે ઘેરે. થઈ ગયું છે મોડું થોડાક, મને ચાર પાંચ જડ્યા, કાંઈ બહુ જાંબુડા વાણ આવ્યા નથી એટલે કાંઈ બહુ જડ્યા નથી.
મને કયો
હાલે ખાય એમાંથી તું બે ત્રણ ધરાતી જ ને કાઢ ની ખાત હોય તેને તો કાર ને ખાય, કાર ને ખાય તો ધરાતા જ નથી.
મજા આવે જાંબુડા ખાવાની તો. હાંજે જ વાળું જ નથી કરવાની.
ક્યાં કોઈ જાંબુડામાં તાર જાંબુડામાં કઈ નકરે થોડે વાળું હોય.
જાંબુડા ખાઈ લીધા એટલે ધરાઈ ગયા. હાશે ને ભૂખ નથી લાગી.
ભૂખ તો ક્યાંથી લાગે તમે નકરા જાંબુડા ખા ખા કરે છો તે
એટલા બધા ક્યાં ખાધા?
તો
લોકો આખી થાળી ભરીને બેઠા હોય.
આ થાળે ને ટગારો કોઈ ઉતરતા
તો કોકની નજર લાગી ગઈ છે જાંબુડામાં.
વાણ કોઈ ને આવતા તને શું લાગે આગળ થોડો કાંઈ તો
<laughs> દોરો બાંધી દેવો છે કાળો. કાળા જાંબુડા આવે એટલે કાળો દોરો બાંધી દેવો છે. આમાં જાંબુડા નજર લાગી ગઈ
હા તો હાંસી વાત ઠેકી વાળા બાંધી જશે ત્યાં.
છે. હવે આ વિડીયો પૂરો કરવાનો.
ઘરે જાવ ને?
હવે જાઉં ને.
હા, ઘરે જાવ ને હવે ત્યાં આ તો ટિફિન દેવા નહીં આવે વાળું જવા પડે. તને કઈ ભૂખ નહીં લાગે તો જાંબુડા ખાઈને ધરાઈ ગયો છો.
લીંબોળી ખાધી, જાંબુડા આખા ખાધા.
જાંબુડા ખાધા
વાડી આવે એટલે મજા આવી જાય.
જીપ કરતા કે હા વાદળી છે
તમે તમારી કેટલી છે? મારી કઈ એટલી બધી છે.
ત્યારે તો ના ઓછા ખાધા હોય તે તો આ ખોટી વાત પડે, તો નથી ખાધા.
હા, તો તમે જીભે ખાતા હો, હું જીભે ન ખાવ.
જાંબુડા ખાધા ને વાદળી જે થાય તો કેવા જાંબુડા ખાધા એવા.
એમ ના, તમે જીભે ખાતા, હું જીભે ન ખાવ, દાઢે ખાવ.
તો તો જાંબુડા તો જીભ તો લાલ થાય જ તે વાદળી કલર ને ખરા છે, ઉપર નથી બહુ આવ્યા કાં પાછા નથી જોવાનું.
તો ન થાય હો.
તો આપણે અહીંયા ઘેર જવું છે ને હવે, તો આપણે વીડિયો પૂરો કરીશું.
ઘરે જવું જોઈશે ને. પૂરો
અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને પાછા હવે અને પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે.
ક્યાં સુધી બધાને
ચાલે કે બધાને આ ગયા વર્ષે ઘરે, હા, ફરી પાછા મળીશું એક નવા વીડિયો સાથે.
આ ગયા વર્ષે પાછા જાંબુડા ખાવા બધા આવજો. તો ન આવતા પણ છે જ નહીં. વિડીયોમાં ના પાડતી
હા, ચાલે કે બધાને તો હવે બાય બાય.
એમ તો.